છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં છૂટક શાકભાજીનું વેચાણ કરતા ખેડૂતો અને નાના વેપારીઓએ આજે નગરપાલિકા કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો. હાલ જે સ્થળ પર તેઓ શાકભાજી વેચે છે તે સ્થળ ટ્રાફિક માટે અડચણરૂપ બને છે. આવા કારણસર પાલિકા દ્વારા તેમને બીજી જગ્યા ફાળવવામાં આવી છે. જોકે નવી જગ્યાએ પાણી, છાંયો, વ્યવસ્થિત સ્ટોલ સહિતની કોઈ સુવિધા ઉપલબ્ધ નથી એવી વેપારીઓની માંગ છે. તેઓએ જણાવ્યું કે યોગ્ય સુવિધા વગર સ્થળ બદલવું તેમના રોજીરોટી પર સીધી અસર કરે છે. તેથી જ્યાં સુધી જરૂરી સુવિધા ન થાય ત્યાં સુધી જૂના સ્થળે જ વેપાર કરવાની મંજૂરી આપવામાં આવે તેવી માંગ સાથે વેપારીઓએ પાલિકા પટાંગણમાં ધરણા આંદોલન શરૂ કર્યું છે.
અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ સાહેબ, પણ અમને વારંવાર હટાવવામાં આવે છે અને વ્યવસ્થિત જગ્યા નહીં કરી આપતા અને વારંવાર હટાવે છે. અમે રોડ પર શાકભાજી વેચીએ છીએ, ત્યાંથી અમને વારંવાર હટાવે છે, અંદર મોકલે છે, પણ અંદર એટલી ગંદકી છે તો અમે નહીં બેસવા માંગતા અંદર. એટલે જ્યાં સુધી વ્યવસ્થિત માર્કેટ ના બનાવી આપે ત્યાં સુધી અમે જ્યાં શાકભાજી વેચીએ છીએ ને ત્યાં અમે બેસીને વેચશું. આજે અમે અમારી એવી માંગણી છે કે જેતપુર તાલુકો હોવા છતાં પણ એટલી મસ્ત વ્યવસ્થિત માર્કેટ છે, ઓટલા બનાવેલા છે, પતરા બધું શેડ બેડ બધું કમ્પ્લીટ કરી આપેલું છે. આ આપણા છોટાઉદેપુરમાં જિલ્લો હોવા છતાં પણ આપણે સુવિધા માર્કેટની નથી. એટલે અમારે છોટાઉદેપુર જિલ્લામાં માર્કેટની સુવિધા હોવું જોઈએ તો અમે અંદર જવું, નહીં તો અમે જ્યાં સુધી ના માર્કેટ બનાવે ત્યાં સુધી અમે રોડ પર શાકભાજી બેસીને વેચશું. અમને કોઈ હટાવવા હવે આવું ના જોઈએ.
અમે શાકભાજીનો ધંધો કરીએ છીએ. શાકભાજીનો ધંધો કરીએ ત્યાં અમને માર્કેટની સુવિધા નહીં મળે. એટલે માર્કેટ કમ્પ્લેટ બ્લોક બહાડી આલે, કાં તો ઉપરનું છત્રી આ તે ગમે તે સોયણો કરી આપે, કાં તો સંડાસ બાથરૂમ બધીની સુવિધા હોય તો અમે અંદર બેહો, નહીં તો અમે જ્યાં શાકભાજી વેચીએ ત્યાં અમે વેચવાના છે. અમને કોઈ હટાવવા કે દબાણ કરવા નહીં આવવું જોઈએ. પછી તમે એમ તેમ કરીને અમને આ આજ સુધીમાં દસથી પંદર વખત હટાવેલા છે. અંદર લાવે બહાર કાઢે, અંદર લાવે બહાર કાઢે. એટલે અમે હવે આનું અમારે જે તે ન્યાય નહીં આપે ત્યાં લગી અમે આવે અમે માંગ માંગે અને ત્યાં લગી અમે રોડ પર બેસીને શાકભાજી વેચવા. નગરપાલિકામાં અમે બસ આ જે અમને જે માર્કેટ કમ્પ્લીટ બનાવેલે એના લીધે અમે બેહેલા છે. અમે જ્યાં લગી અમારો ન્યાય નહીં મળે ત્યાં લગી બેસવાના છે.
છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.